Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા વિનયભાઈ છે ને કાલે દ્વારકા ગયા હતા, તો એ નાઇટ રોકાણા હતા અને આજે સાંજ પડતા પડતા છે ને એ આવી ગયા છે. તો આપણે છે ને એની પાસેથી જાણીએ કે કેવા થયા દ્વારકાધીશના દર્શન. અને અત્યારે દિવાળીનું વેકેશન છે, તો ઓફકોર્સ અત્યારે બધા નીકળ્યા હોય બહાર, તો એ લોકોને ટ્રાફિક નડ્યું કે નહીં, કંઈ પ્રોબ્લેમ આવી કે નહીં, દર્શન કેવા વ્યવસ્થિત થયા કે નહીં. તો કંઈ નહીં, ચાલો આપણે છે ને આપણા વિનયભાઈ પાસેથી બધું જાણીએ, કેમ કે અમે તો નથી પહોંચી વળ્યા અને અમારા વિનયભાઈ પહોંચી ગયા છે, તો બસ આપણે એની પાસેથી થોડું ઘણું જાણી લઈએ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમારા વિનયભાઈ જઈ આવ્યા, હજી આવ્યો જ છે. ક્યાં ગયા તા?
દ્વારકા હો ભાઈ, દ્વારકા, બેટ દ્વારકા બધે.
દ્વારકા. મજા આવી?
બહુ બહુ.
બહુ મજા આવી. રોકાણા?
ટેન્ટમાં રોકાણા, સેવ ટમેટાનું શાક ને મજા જ આવી ગઈ.
હા, શું કહેવાય, આ બધા છોકરા છોકરા ફ્રેન્ડ સર્કલ ગયા હતા, તો કાલ ગયા હતા સવારે કા? તો ટેન્ટમાં રોકાણા અને એને જમવાનું ને બધું એ લોકો તરફથી હોય, મજા આવી ગઈ.
કાલ સવારે.
કેમ મજા આવી?
બહુ એટલે બહુ. ક્લિપ જોતી હોય તો કદી મૂકશું આપણે વિડીયો.
હા, કઈ નહીં. હા, આપણે વિનયભાઈ ગયા છે, અમે તો નથી ગયા, તો વિનયભાઈ કહે છે કે તમ તારે અમે વિડીયો ક્લિપ લઈને આવ્યા છે.
કોન્ટેક્ટ નંબર આપશું આપણે તમ તારે.
હા, તો હા, એ ટેન્ટ, હા તો
બેટ દ્વારકા જોવાનું જવું હોય ને રોકાવા માટે.
હા, હું વાત છે, તો એ ક્લિપ લઈને આવ્યા છે, તો આપણે કઈ નહીં, આમાં મૂકશું ને જોશું. મેં પણ હજી હરખું જોયું નથી, તો મૂકશું જોશું. બાકી હું જય દ્વારકાધીશ.
બસ, જય દ્વારકાધીશ.
રીંગણા બટેટાનું ભરેલું શાક ખાવાનું થાય છે, ભૂખા થયા છે હરખાઈના.
બધું હાલ છે.
તો અમારા વિનયભાઈ ગયા હતા દ્વારકા, તો ત્યાં કંઈક બેટ દ્વારકામાં છે ને ટેન્ટમાં રોકાણા હતા. તો આ રીતની ગરબા નાઇટ હોય, રાતનું ડિનર એ લોકો તરફથી હોય અને સવારનો બ્રેકફાસ્ટ એ લોકો તરફથી હોય અને બહુ એન્જોય કરાવે છે એ લોકો ગરબા ને એવું બધું રમાડીને. તો જો એ લોકોના તમારે નંબર તમારે જોતા હોય તો અહીંયા આપણે આપી દેશું. અને કંઈક આ રીતના ટેન્ટ હોય અને બહુ જ એટલે બહુ જ બધાને મજા આવે છે અને એકદમ આમ ફીલ થાય કે આપણે કંઈક ટ્રીપ ઉપર આવ્યા છે. તો બસ અહીંયા તમે અહીંયા જવું હોય દ્વારકા તો એના કોન્ટેક્ટ નંબર આપશું, તમે ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. મમ્મી હોની તૈન લઈ આવ્યા, ક્યાં બતાવો તો?
35 રૂપિયાની એક થઈ.
વિનય એમ કે 35 રૂપિયાની એક.
મને યાદ નહીં, અત્યારે માધુપુર જ હતો.
હા.
કીધું હોત તો પેલા લઈ લે, મારે એમ ફાર્મમાં જોઈ.
હા, એટલે મને કઈ મગજમાં નહીં.
હવે કાલ વાત જો, કાલ હશે તો માધુપુર સાઈડ જવાનું થાય ને તો લઈ લે.
અસલ છે કા? એમ તો હાર્યું કહેવાય.
હારે જ કહેવાય ને.
એક કોઈલ બુને ગઈ આવી 40 રૂપિયા લઈ આવી હતી, એક લીધી હતી દાદા.
હમ. આમ શિયાળામાં આવી આ ટાઈપની આમ ઓઢવા થાય.
હાલે.
કોઈ દેતી ઉપાધિ. હા,
હા.
ત્યાં પેલા મને આ તું વાત કેવી લઈ આવી હતી, કેવી છે?
આ
હા.
હા, કપડ ને છે મસ્તી
એકદમ જાડું.
હા,
લેખી હતી દિલમાં.
100 રૂપિયા.
100 રૂપિયાનો બતાવજો. વિનય કે મેં સોનાનો દોરો કરાવ્યો પેન્ડલની આરે, કૃષ્ણ ભગવાન છે કા? ક્યાં બતાવી તો?
તને અત્યારે દેખાણું?
હા, મને તો દોરો જ દેખાતો હતો. મસ્ત છે. તો વિનય આની કિંમત લાખોમાં કહેવાય, કૃષ્ણ ભગવાન છે એટલે.
દ્વારકાની બજારોમાંથી.
હા, સાચી વાત છે. હું હવે વિનય તું લઈ આવ્યો.
કાંઈ નથી, પ્રસાદી છે.
પ્રસાદી છે ને તો રેડી, અમારી જ જોતું કા? હું કેવું રાજ, પ્રસાદી હોય એટલે રેડી.
હમ.
હા, હું વાત કરે.
મીઠા ખાખરા,
હમ.
પછી આ મુંબઈની પ્રખ્યાત
હમ. હમ.
હા,
ઓલી ખ્યાલ હોય તમને, આ સોન પાપડી, પછી આ પેડા ઓલું શું કહેવાય,
મને નથી ખબર.
ખાટો ખાટો.
ખાટા ખાટા હાટો
આ હાટો નહીં, આને તો શું કહેવાય?
હાટો હાટો, આ ઈ હાટો. આ
આ હાટો કહેવાય.
આનો નાનો ભાઈ.
એનો નાનો ભાઈ, એની નાની બેન,
તો આ શું છે?
એમ.
ના, એ બધાની માસી.
એ છોકરા, એની ગોળી.
અહીંયા રહ્યા શ્રીનાથજી પ્રસાદી છે ભાઈ દ્વારકાથી.
તમારી હાટું ને સુરત જઈ જવાનું.
હું વાત કરે.
મેં લીધી હતી.
વાહ વાહ, એક સુરત લઈ જવાની,
હાલું હે. મોબાઈલમાં.
હલો.
આ એક સુરત લઈ જવાની પ્રસાદી છે ને એક અમારી હાટું છે. મારા પપ્પાને દઈ દેજે.
આ.
રેડી?
હમ.
આ
કાપી ને સોપારી.
ન હું હોપારે,
નથી અંકા કહેવાય, હું કે મને ભૂલાઈ ગયું.
આ ચંદન ટાઈપ નથી લાગતું મને તો નથી ખબર આ હું હોય.
ચંદન ને ઓલું શું કહેવાય,
ધૂપ.
હમ.
અંજુ મમ્મીએ મંગાવ્યું ઈ છે.
હમણાં જાનામાં કીધું, મને ભૂલાઈ ગયું.
મમ્મી ના તો એને ખબર હશે.
હમ.
અરે વાહ, કાઢો તો શ્રીનાથજી. હે, મંદિરમાં ઘરે જઈને મૂકી દેજો. રેડી? પપ્પાને મમ્મીને દેજે, મંદિરમાં મૂકી દે. વાહ ભાઈ, બધા દર્શન કરી લો અમારી સાથે દ્વારકાથી આપણા શ્રીનાથજી કાનુડો. હે વાહ વાહ, મસ્ત.
હમ.
આનું મન નથી ખબર.
બતાવે.
હું બાકા રે તો રાજે માવો ખાધો છે. માવો ખાધો હતી? ખોટું બોલો માને.
મુખવાસ ખાધો,
હમ.
હું વિનય મુખો.
મુખવાસ માવો થોડા ખાય.
હા, એ વાત સાચી.
અને હળગાવાનું.
હા, ધૂપ થાય.
ધૂપ, હા.
પણ હેનું છે એ નથી ખબર મને, ધૂપ થાય એ પાકું.
કેજો ભાઈ કોમેન્ટમાં આને શું કહેવાય.
હા, મને તો નથી ખબર, ખોટું હું મારા ઘરમાં નથી યુઝ કરતી આ કઈ.
એટલે આમાં અલગ અલગ આવે બધા.
હા, એ ધૂપનું ઓલું નાની આવે કે નહીં, ઈ તો મને ખબર છે.
એટલે ગુલાબનું ધૂપ આવે, પછી બીજા અલગ અલગ ધૂપ આવે, પણ આ હેનું ધૂપ છે નથી ખબર મને, ભૂલાઈ ગયું ના.
હા, ચંદન, ચંદન નું હશે, કેસર.
નહીં એવું કઈ ખબર નથી. કેસર કદાચ એવું કંઈક મને ફોનમાં કીધું હતું પણ ભૂલાઈ ગયું.
તો તે આ ભાઈ પાસેથી લીધું તો તઈ શું કીધું તું એ ભાઈને?
મને ફોનમાં કીધું, મેં ડાયરેક્ટ ભાઈને કીધું, ભાઈ યાદ નથી.
હા, ને એ ભાઈ તને આપી દીધું.
એ ભાઈ આપી દીધું.
આ કેટલાના પેકેટ આવ્યા તો?
20 રૂપિયાનું એક.
હા, તો સારું કેવાય.
સસ્તું પડે આ, સસ્તું આવે આ 100 રૂપિયાની વસ્તુ.
તો સારું કેવાય.
સો એમાં કેવી સિસ્ટમ હોય ખબર? આ પ્રસાદીના પૈસા નહીં દેવાના.
કેમ?
તમે અહીંયા મંદિરે જાઓ ને એટલે મંદિરની નીચે જ તે દુકાન હોય બધી.
હમ
દુકાન ઉપર છે ને લોકર રાખેલા હોય, એટલે આપણો કાંઈ સામાન હોય ને એ ફોન ઉપર ન લઈ જવા દે મંદિરમાં.
હમ હા.
એટલે અહીંયા સામાન લોકરમાં મૂકી દેવાનો અને પ્રસાદી લઈ લેવાની.
હમ હા,
100 રૂપિયા આપણે આપી દેવાના, એટલે આપણો સામાન હચવાઈ જાય અને પ્રસાદી આપી જાય.
પ્રસાદી મળી જાય. અચ્છા, હા, સમજાય. તો એમાં મોબાઈલ બોબાઈલ ને બધું મૂકી દેવાનું હે?
એ તમે બહારથી બધું, કેમ કે ઉપર કાંઈ ન લઈ જવાનું, એટલે બધું અહીંયા રહી જાય.
હા,
પ્રસાદી, મોબાઈલ બધું એ પ્રસાદી આપને આપે.
તો તમે પણ તે તો એક્સ્ટ્રા પ્રસાદી લીધી તો એના કઈ?
આ તો મેં તો બહાર લીધી બજારમાંથી ભાઈ, આના તો મેં પૈસા આપેલા છે.
અચ્છા, હા
બાકી અહીંયા એક વાર લીધી હતી ને, મેં લોકરમાં રાખી હતી ને, એ તો અમે સાંજે ભૂખ લાગી તો ખાઈ ગયા હલવો બોલવો બધું.
હા હા, રાઈતે ને રાઈતે પ્રસાદી ખાઈ ગયા.
આ તો અલગથી લીધી મેં
અચ્છા, આ તો તે અહીંયા દેવા લીધી એમ ને?
લઈ જવા.
હા, એક ઘરે લઈ જવાનું
બાકી અહીંયા આ રીતની સિસ્ટમ છે બધે બધે બધા અહીંયા ઘણા બધી લોકરો છે બધે અહીંયા ફરતી મંદિર.
બધાયમાં. હમ હું કેવું રાજ, મને કેદી લઈ જવાનું થાય?
હે બે મહિનામાં પછી.
રાજ એમ કે 2 મહિના પછી.
એ તમે ગમે એટલો પ્લાન બનાવો, દ્વારકાધીશનો હુકમ હોય ને તો અહીંયા ગાડી જાય.
સાચી વાત છે. ઈ વાત તારી 100% સાચી હો.
બાકી 50 જણાનો બનાવો, 10 જણાનો બનાવો, તમારે બેનો બનાવો, અહીંયા હુકમ વિના અહીંયા ગેટની અંદર ગાડી જ ન જાય.
ઈ વાત 100% સાચી.
દ્વારકામાં જ ગાડી ન જાય. આપણે હુકમની વાત છે.
ઈ વાત તો સાચી તારી.
એમ બનાવો તો 10 જણાનો પ્લેન, ગયા 4 જણા,
ગયા કેટલા? ચાર જણા. એ વાત સાચી.
4નો હુકમ હતો, બીજા કોઈનો નતો.
એ તો મને હે ને તું એમ કહેતી હતી કે વિનય જાય તો છે, પણ ઈ કે બહુ કે ઈ ભીહો ભીહમાં જવાનો છે.
જો અમને એક જાતની ટ્રાફિક નેડી નથી. 3 વાગે ગયા હતા, મંદિર બંધ હતું એટલે વારો અમારો 5 વાગે આવ્યો.
હમ હા હા
જો કે 5 વાગે મંદિર ખોલી એટલે 15 મિનિટમાં વારો આવી ગયો.
હા.
બાકી કોઈ જાતની ટ્રાફિક અમને નેડી નથી.
તો મેં
5:30માં દર્શન, 5 વાગે ગયા હતા ને 5:30 દર્શન કરીને બેટ દ્વારકા નીકળી ગયા.
હે ને તુપીને તો પછી નતું કીધું, પણ મેં મનમાં ને મનમાં પછી એવું વિચાર્યું હતું કે ઈ તો ભાઈ એનો હુકમ હશે ને એટલે ઈ પોગી જ જા, કદાચ ગમે એવી ટ્રાફિક હોય. હું કેવું રાજ?
તો
એ તો વાત છે, અમારે કેદારનાથમાં જોયું હતું ને, હુકમ હતો અમે પૂગી ગયા, બાકી અમે વિચાર્યું નતું કે અમે કેદારનાથ જાહું.
એમ જ હોય.
કઈ નહીં, હાલો તો પ્રસાદી આવી ગઈ છે અમારા વિનયભાઈ તરફથી. તો બસ અમારા વિનયભાઈ સરસ મજાના દર્શન કરી આવ્યા અને એને કીધું છે કે ભાઈ અમને તો કાંઈ નડ્યું નથી અને કહેવાતું નથી કે ભાઈ જેનો બોલાવો હોય એ જ ત્યાં પહોંચી શકે. તો અમે પણ પ્લાન તો કરતા હતા, બટ અમારો મેળ ના આવ્યો. જઈએ શું કહેવાય કે દ્વારકાધીશના હશે અમારો બોલાવો તો અહીંયા અમે પણ પહોંચી જશું. અને અમારા વિનયભાઈ દર્શન કરી આવ્યા છે અને બહુ સારા એવા કે દર્શન થઈ ગયા છે. અને એ છે ને નાઇટ રોકાણા હતા ટેન્ટમાં, તો ટેન્ટમાં મતલબ બહુ સારું એવી એક આપણે ટ્રીપ પ્લાન કરી શકીએ. તમે 1 નાઇટ 2 નાઇટની ગમે તમારે જે રીતે હોય એ રીતે તમે કરી શકો. અને આપણે વિચારતા હોય ને કે હવે આપણે દ્વારકા જશું તો કઈ હોટલમાં રોકાશું અને શું કઈ રીતે, તો એડવાન્સમાંથી અત્યારે શું કહેવાય કે બધું હોય તો આપણે એડવાન્સમાંથી પણ બુકિંગ કરાવતા હોય. તો અમારા વિનયભાઈ છે ને જ્યાં રોકાણા હતા ને એ ટેન્ટમાં રોકાણા હતા અને બેટ દ્વારકામાં રોકાણા હતા. અને ટેન્ટની મતલબ બહુ એવું બહુ સારી સર્વિસ આપી છે એ લોકોને. જેમ કે તમે આગળ વિડીયોમાં તો આપણે બતાવ્યું જ છે, અમે તો નથી ગયા બટ વિનયભાઈ ગયા છે તો એણે એક નાની એવી ક્લિપ એ લઈને આવ્યા છે, તો આપણે આમાં બતાવી છે. અને ત્યાં શું કહેવાય કે ડિનર આપે, પછી બ્રેકફાસ્ટ એ લોકો તરફથી હોય, ડિનર એ લોકો તરફથી હોય, અને રાત્રે સારું એવી દાંડિયા નાઇટ હોય. અને આપણે ગુજરાતીને તો બીજું શું જોઈએ, ટ્રીપમાં આવું સરસ બધું મળી જાય તો એન્જોય આપણે કરી શકીએ સારી એવી ટ્રીપ. તો એ બધું એવું લઈ આવ્યા છે અને એ લોકોના નંબર પણ અમારા વિનયભાઈએ આપ્યા છે, તો આપણે એમાં આગળ મૂક્યા છે નંબર. તો તમે લોકો કાંઈ પણ દ્વારકા આવતા હોય અને કંઈ ટ્રીપ આ રીતની નાની એવી પ્લાન કરતા હોય તો તમે આ નંબર એથી શું કહેવાય કે એક હેલ્પ થઈ જાય તમને, તમે જાણી શકો. બુકિંગ કરાવવું હોય ના કરવું હોય તો તમારી મરજીની વાત છે ઓફકોર્સ, બટ એમ કે તમે એક ના એ કોલ ઉપર શું કહેવાય કે નંબર ઉપર તમે કોલ કરી અને જાણી શકો કે કઈ રીતનું છે, શું છે, કઈ રીતનો બધો પ્લાન છે. તો તમને અત્યારથી શું કે તમે આવવા માંગતા હોય તો આ નંબર તમને ઘણો એમ હેલ્પ કરી દે. તો આ નાનું એવું એમ કે અમે નંબર આપ્યો છે અમારા વિનયભાઈ, તો તમને આમાં નંબર ઉપર કોલ કરીને તમારે લોકો તમારે ટ્રીપ પ્લાન કરવી તો તમે કરી શકો. તો કંઈ નહીં, ચાલો છે ને હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને બધાને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે શેર કરી દેજો અને ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો કંઈ નહીં, ચાલો હવે છે ને આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.